નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. કેનાલ મારફત સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી તો બીજી તરફ ખેડૂતોમાં રોષ. ઉપલેટા મોજ કેનાલમાંથી પાણીનો થઈ રહ્યો છે પુષ્કળ પ્રમાણમાં વેડફાટ. કેનાલમાં કડીઓના હોવાને કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાનો ખેડૂતોનો આક્ષેપ. હજારો લીટર પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. કેનાલનું પાણી કડીઓના હોવાને કારણે રસ્તાઓ પર અને ખેડૂતોના ખેતરમાં ફરી વળે છે. ખેડૂતોને થઈ રહ્યું છે નુકસાન. અનેકવાર કડીઓ બનાવવાની ખેડૂતો કરી ચૂક્યા છે માંગ. મોજ સિંચાઈ વિભાગ દ્વારા કાડીઓ બનાવવાની કામગીરી હાથ ન ધરવામાં આવતા ખેડૂતોમાં રોષ. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કાડીઓ બનાવવા માટે 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી હતી. અધિકારીઓની અણાવડતને કારણે ખેડૂતો હેરાન. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Bachubhai Vasoya, મારી જમીન ભાદર કાંઠે આવેલી છે, ઉપલેટા ગામ, રાજકોટ જિલ્લો. અમારો પ્રશ્ન એ છે કે આજે 24 તારીખ છે ડિસેમ્બર મહિનાની, એટલે 12મો મહિનો ભર શિયાળો છે. આજની તારીખમાં અમારે વાડીએ આવવું હોય તો રસ્તાની અંદર ચોમાસે જતું હોય એનાથી વધારે પાણી નીકળે. એ પાણી આવે છે કેનાલનો કાઢ્યો છે નહીં. વર્ષોથી આ પ્રશ્ન છે. જ્યારે પણ અમે ઇરિગેશન ઓફિસે જાય એટલે કહે કે આ તમારું આ થઈ જાય, ઓલું થઈ જાય. અમારો કહેવાની વાત એ છે કે કોઈ નેતા આવતું હોય, કોઈ મિનિસ્ટર આવતું હોય તો તાત્કાલિકમાં હેલીપેડ બની જાય છે, રોડ રસ્તા થઈ જાય છે. તો આ કેનાલના નિકાલનું પાણીનો કામ ને રસ્તો વ્યવસ્થિત કરી દઈએ અથવા તો નિકાલ બંધ કરે. આજે નાના મોટા ખેડૂત 3 વીઘા, 4 વીઘા, 5 વીઘા અમે પૈસા ભેગા કરીને માંડ હજી દિવાળી પછી રસ્તો રિપેર કરેલો છે.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે મારી જમીનની અંદરથી જે પસાર થતી મોજ D2 જે કેનાલ છે, આજે 40 વર્ષથી અમારો એક ને એક પ્રશ્ન સળગતો રહેતો હોય અને વારંવાર રજૂઆત કરેલી હોય, સિંચાઈ ઓફિસે આપણે મોજ ઇરિગેશનમાં વારંવાર રજૂઆત કરેલી હોય, લેખિતમાં ફરિયાદો કરેલી છે, ઉપર અધિકારીઓ રાજકોટ જિલ્લામાં કરેલી છે, પરંતુ આનો કોઈ નિર્ણય નહીં આવતા અને જે ચોમાસાનું પાણી અઢળક આવતું હતું ત્યારે પણ અમે 50 આદમી માણસો જઈને અમારા કામ ધંધા મૂકીને પણ અમે ગયા હતા કે ભાઈ અમારો આ જે જૂનો કાઢ્યો છે, તમે જે પડતર જમીનમાં મૂકીને ગયા હતા તે અત્યારે કોઈ પડતર જમીન નથી. અત્યારે જે જમીનો બધે વાવેતર થઈ ગઈ હોય અને નીચે જે પાણીની આવક હોય એ બધા ખેડૂતોને જે પાણી ક્યાંય નિકાલ ન હોય અને એ ખેતરમાં ફરી વળતા હોય, એના હિસાબે અમે રસ્તામાં પાળો બનાવેલો છે. હવે આ રસ્તામાં પાણી પાળો બનાવતા આ રસ્તાનું ધોવાણ થતું હોય છે, પરંતુ અમે સિંચાઈ ઓફિસ જઈએ તો એમ જ કહે છે કે ભાઈ અમે તમારો કાઢિયો મંજૂર કરી લીધો છે અને તાત્કાલિક ધોરણે અમે એનો કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો છે, પરંતુ આજે 4-4 5-5 મહિના થઈ ગયા, એનો કોઈ હજી નિકાલ નથી થયો. અને સાહેબને જ્યારે અમે કહીએ છીએ કેનાલનું પાણી વધઘટનું જે પાણી આવે છે અમારા રસ્તામાં આવે છે અને રસ્તા ધોવાઈ જતા હોય છે, પરંતુ સાહેબ એક જ વાત કરે છે કે તમારો કાઢિયો જે પ્રશ્ન છે એ અમે હલ કરી દીધો છે, પરંતુ આજની તારીખમાં છેલ્લા 4 દિવસથી અઢળક પાણી આવતું હોય અને જે સારો વરસાદ થઈ ગયેલો અને પુષ્કળ પ્રમાણમાં ડેમમાં પાણી હતું અને ખેડૂતોને કોઈને પાણીની જરૂર પડે એટલી નથી, કારણ કે અત્યારે બધા કૂવામાં પાણી પુષ્કળ ભરેલું હોય અને બીજા નંબરમાં આ લોકો એટલો પાણીનો બગાડ કરે છે ને કે ધોરા દિવસે સવારના 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા લગી એટલું પાણી આવે છે રસ્તામાં. કારણ કે જો પાણી હશે અને બચાવ કરે જો આ સિંચાઈવાળા, તો ખેડૂતોને ઉનાળામાં પણ પાણી પૂરું પાડી શકે એમ છે અને જે ગામનો પ્રશ્ન છે પીવાના પાણીનો એ પણ હલ થઈ શકે એમ છે. પરંતુ આ તાત્કાલિક ધોરણે બંધ નહીં કરે તો આ પાણીનો બગાડ અને આ દરિયામાં પાણી વહી જતું હોય છે, નદી પણ એટલી જાય છે ફૂલે ફૂલ. અને અમારો જે તાત્કાલિક જે કાઢ્યો છે એ તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરે એવી અમારી માંગણી છે.